શરીરની અંદર જ્યારે વાયુદોષ વધે છે અથવા વિકૃત થાય છે, ત્યારે અનેક પ્રકારની શારીરિક અને માનસિક સમસ્યાઓ ઊભી થાય છે. આપણે ઘણીવાર અનુભવીએ છીએ કે કોઈ એક્સિડન્ટ વગર, કોઈ ઈજા વગર જ શરીરમાં અચાનક દુખાવો થવા લાગે છે. માથાનો દુખાવો, પગની પિંડળીનો દુખાવો, કમર દર્દ કે સાંધાનો દુખાવો. આ પ્રકારનો દુખાવો વાયુ વગર શક્ય જ નથી. જો દુખાવો પડી જવાથી કે અકસ્માતથી થયો હોય તો એ અલગ વાત છે, પરંતુ કંઈ થયું જ નથી અને છતાં દુખાવો થાય તો સમજવું જોઈએ કે શરીરમાં વાયુ વિકૃત થયો છે. આજના સમયમાં હાર્ટ એટેક, પેરાલિસિસ, પાર્કિન્સન જેવી ગંભીર બીમારીઓ પણ આયુર્વેદ અનુસાર વાયુ વિકૃતિ સાથે સીધી રીતે જોડાયેલી છે. ખરાબ કોલેસ્ટ્રોલ હૃદય સુધી પહોંચે છે, એમાં પણ વાયુ મહત્વનો રોલ ભજવે છે. વાયુ જ્યારે ઉર્ધ્વગતિ કરે છે, એટલે કે છાતી અને મસ્તિષ્ક તરફ જાય છે, ત્યારે માથાનો દુખાવો, ચક્કર, યાદશક્તિ ઘટવી, પાર્કિન્સન, પેરાલિસિસ જેવી સમસ્યાઓ ઊભી થાય છે. પેટમાં વાયુ વધે ત્યારે અપચો, કબજિયાત, આફરો, શ્વાસ લેવામાં તકલીફ, ભૂખ ન લાગવી કે અચાનક બહુ ભૂખ લાગવી, આવા લક્ષણો દેખાય છે. વાળ સૂકા થઈ જવા, આંખ નીચે ડાર્ક સર્કલ, કારણ વગર વધારે વિચારવું, ઊંઘ ના આવવી, આ બધું વિચાર વાયુના લક્ષણો છે. ઉંમર વધે તેમ, ખાસ કરીને 60 પછી, વાયુ વધવાથી ઊંઘ બગડે છે, ચિંતા, એન્ઝાયટી અને ડિપ્રેશન જોવા મળે છે. હવે પ્રશ્ન એ છે, વાયુને શાંત કેવી રીતે રાખવો? પહેલો અને સૌથી મહત્વનો ઉપાય, સ્નેહપાન. ભોજનમાં શુદ્ધ ઘી અને પરંપરાગત ઘાણીનું તેલ હોવું અનિવાર્ય છે. આપણા વડીલો સિંગ તેલ, તલનું તેલ, નાળિયેરનું તેલ અને શુદ્ધ ઘી જ વાપરતા. કપાસિયું તેલ, સૂર્યમુખી, મકાઈ કે રાઈસ બ્રાન તેલ, આ બધા વાયુ વધારનાર છે. શુદ્ધ ઘી અને તેલના સ્નિગ્ધ ગુણો વાયુને શાંત કરે છે. ભોજનમાં સ્નેહ ન હોય તો વાયુ ક્યારેય નિયંત્રણમાં આવતો જ નથી. બીજો ઉપાય, અભ્યંગ એટલે કે તેલ માલિશ. અઠવાડિયામાં 2-3 વખત આખા શરીરે તલનું તેલ અથવા ઉનાળામાં નાળિયેરનું તેલ લગાવી સ્નાન કરવું. માથામાં તેલ માલિશ ખાસ જરૂરી છે. તે મગજને પોષણ આપે છે અને માનસિક શક્તિ વધારે છે. ત્રીજો ઉપાય, સ્વેદન એટલે કે પરસેવો. આજના જીવનમાં પરસેવો આવતો જ નથી અને એ જ સમસ્યા છે. તેલ માલિશ પછી થોડી કસરત, વોકિંગ, સૂર્યનમસ્કાર કે તડકામાં બેસવું, જેથી પરસેવો આવે. સ્વેદનથી શરીરના દોષો બહાર નીકળે છે, ઊર્જા વધે છે, પાચન સુધરે છે અને સ્ટેમિના વધે છે. ચોથો ઉપાય, સારી ઊંઘ. ભોજન જેટલું જ મહત્વ સારી ઊંઘનું છે. રાત્રે 10-11 વાગ્યા સુધી સૂઈ જવું જોઈએ. ખાસ કરીને 11થી 2 વચ્ચેની ઊંઘ સૌથી શ્રેષ્ઠ ગણાય છે. પગના તળિયા પર તેલ માલિશ, નાકમાં થોડું ઘી અથવા તલનું તેલ નાખવું સારી ઊંઘમાં મદદ કરે છે. ઊંઘ બગડે તો વિચાર વાયુ, એન્ઝાયટી અને ડિપ્રેશન વધે છે.
પાંચમો ઉપાય, યોગ્ય આહાર. વાયુને શાંત કરવા માટે મધુર, ખાટા અને ખારા રસ ખૂબ જરૂરી છે, પરંતુ યોગ્ય માત્રામાં. સિઝનના મીઠા ફળો, સિંધવ મીઠું, ઘી સાથે ભોજન લેવો. અજમો, સૂંઠ, હિંગ, કાળી મરી જેવા ગરમ મસાલા લાભકારી છે, પણ અતિ ન કરો. આયુર્વેદ કહે છે, અતિ સર્વત્ર વર્જયેત. શું ટાળવું? વધારે દાણાવાળા શાક, ગુવાર, વાલ, ચણા. વાસી ભોજન, પેકેટ ફૂડ. વધારે ઠંડી વસ્તુઓ, આઈસ્ક્રીમ. શિયાળામાં પણ ઠંડુ ભોજન. પ્રવાસ સમયે ખાસ ધ્યાન. બાઇક કે સ્કૂટર ચલાવતા વખતે કાન ઢાંકીને રાખો. પવન દ્વારા વાયુ સીધો શરીરમાં પ્રવેશે છે. જો આહાર વિહારના આ નિયમો અપનાવશો તો વાયુ દોષ નિયંત્રણમાં રહેશે અને તમે તથા તમારો પરિવાર ગંભીર બીમારીઓથી સુરક્ષિત રહી શકશો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને આવી વધુ ઉપયોગી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.